પંચમહાલ શહેરા તાલુકાના કોઠા ગામના જંગલના ડુંગર વિસ્તારમાં સીડબોલ ફોર ગ્રીન વોલ અભિયાન અંતર્ગત વિધાનસભા ગૃહના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે ડ્રોનની વિવિધ પ્રકારના બીજનું વાવેતર કરવામાં આવ્યું. સીડબોલ ફોર ગ્રીન વોલ અભિયાન અંતર્ગત પંચમહાલ જિલ્લાના શહેરા વન વિભાગ દ્વારા પાનમ ડેમ વિસ્તારમાં આવેલ કોઠા ફોરેસ્ટ ચોકી ખાતેથી પંચમહાલ જિલ્લા નાયબ વન સંરક્ષક ડોક્ટર પ્રિયંકાબેન ગેહલોત અને શહેરા range forest officer RV Patel તેમજ વન વિભાગના કર્મચારીઓ અને અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે ડ્રોન મારફતે સીડબોલ મૂકીને પાનમ ડેમના ડુંગરાળ વિસ્તારમાં જુદી જુદી પ્રકારના વીજનો બીજનો છંટકાવ કરવામાં આવ્યો હતો. સાથે જ ફોરેસ્ટ ચોકીમાં પટાંગણમાં વિધાનસભા ઉપાધ્યક્ષ અને નાયબ વન સંરક્ષક ડોક્ટર પ્રિયંકાબેન ગેહલોત દ્વારા એક પેડ માં કે નામ અંતર્ગત પાંચ જેટલા વિવિધ પ્રકારના વૃક્ષોનું પણ વાવેતર કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ડુંગર ઉપર જ્યાં માણસ જઈ ન શકે તેવી જગ્યાએ તેમજ આસપાસના ડુંગર ઉપર ડ્રોન દ્વારા સીડબોલનો છંટકાવ કરીને ડુંગર ઉપર હજારોની સંખ્યામાં વૃક્ષો ઉછેરવામાં આવનાર છે. Reporter Pritesh Darji, Panchmahal, G T N news.
આજરોજ કોઠા ગામે અરવલ્લીની હારમાળાઓની જે ટેકરી આવેલી છે, ટેકરીઓ ઉપર આજરોજ સીડ ઝોન્સ દ્વારા વૃક્ષોના ઉછેર માટેની પ્રક્રિયા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી અમારા ડીએફઓ શ્રી, અમારા આરએફઓ શ્રી પટેલના પ્રોગ્રામ રાખેલો. અમારા તમામ સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, તમામ લોકોની હાજરીમાં આજે સીડ બોલ્સ ડ્રોન દ્વારા નાખવામાં આવેલા છે અને એનું વૃક્ષોના જતન માટે આ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું એક વિઝન છે. અરવલ્લીની હારમાળાઓની અંદર ખૂબ સરસ રીતે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને એનું સીડ બોલ દ્વારા વૃક્ષોનું જતન કરવામાં આવે, વૃક્ષો રોપવામાં આવે અને એ આ ચોમાસાની પ્રક્રિયા દરમિયાન આજરોજ અમે આ પ્રોગ્રામને અનુરૂપ આજરોજ કોઠા મુકામે સીડ બોલ ડ્રોન દ્વારા સીડ બોલ નાખવામાં આવેલા છે અને ખૂબ જ સરસ રીતે આ પ્રોજેક્ટનું જે સરકારે લોન્ચિંગ કર્યું છે, એ લોન્ચિંગ પણ ખૂબ જ ઉપયોગી છે, ગામડાની પ્રજાને ઉપયોગી છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને ઉપયોગી છે, વાતાવરણને પણ ખૂબ અનુકૂળ આવે એવો આ પ્રોજેક્ટ હોવાનો માન્ય મોદી સાહેબને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા અભિનંદન પડે, કારણ કે આવો વિચાર આવવો અને આવું કામ કરવું એ પણ આ દેશના વડાપ્રધાન તરીકે જેમણે ખરેખર ખૂબ અભિનંદનને પાત્ર છે કે જેમણે જે આ પ્રોગ્રામનો અરવલ્લીથી તે ફોરેસ્ટના અંબાજીથી ખેડબ્રહ્મા સુધી, ખેડબ્રહ્માજીથી ડાંગ આહવા સુધીનું જે પટ્ટી છે, અરવલ્લીની હારમાળા છે, એની અંદર ગ્રીન પ્રોજેક્ટ તરીકેનું જે સીડ્સ બોલ નાખીને આજરોજ જે કામ કરી કરવામાં આવે છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી, તે હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીઓ, પદાધિકારીઓ તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજરોજ જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, કાર્યક્રમ પણ ખૂબ સરળ સફળતાથી પૂર્ણ થયો અને તમામ કાર્યકર્તાઓની હાજરીમાં સીડ્સ બોલ નાખવામાં આવ્યા, જેના કારણે અરવલ્લીની હારમાળાની અંદર વનસ્પતિની જતન થશે. આંબો.